અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ બનાસ બલ્ક કેરિયર ટ્રાન્સપોર્ટના પાર્કિંગમાંથી શંકાસ્પદ કેમિકલનો જથ્થો ભરેલ ટેન્કર સાથે એક ઇસમને ભરૂચ એલસીબીએ ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે ટેન્કર નંબર GJ 16 AV 8551માં કેમિકલ વેસ્ટ ભરેલ છે. હાલમાં આ ટેન્કર એશિયન પેઇન્ટ ચોકડીથી રાજપીપળા ચોકડી તરફ જતા રોડ ઉપર આવેલ બનાસ બલ્ક કેરિયર ટ્રાન્સપોર્ટના પાર્કિંગમાં ઊભેલ છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે બાતમીવાળા ટેન્કરમાં ચેક કરતા તેમાંથી કાળા જેવા કલરનું કેમિકલ શંકાસ્પદ હાલતમાં મળી આવ્યું હતું. પોલીસે ડ્રાઈવર પાસે જરૂરી પુરાવા માંગતા બિલ મુજબ કેમિકલનો જથ્થો નહીં હોવાનું જણાતા જીપીસીબી અને એફએસએલ અધિકારીઓને સ્થળ પર બોલાવી પરીક્ષણ માટે સેમ્પલ લઈ એફએસએલ સુરત ખાતે મોકલી આપ્યું હતું અને ટેન્કરમાંથી 7 લાખથી વધુ કેમિકલ અને ટેન્કર મળી કુલ 27.15 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે મૂળ યુપી અને હાલ બનાસ બલ્ક કેરિયરના કમ્પાઉન્ડમાં રહેતો સનીકુમાર ચંદ્રભાન ગૌતમની શંકાસ્પદ હાલતમાં અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે 2 કલાકે સામે આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.